રાજ્યમાં જે રીતે અસામાજિક પ્રવૃત્તિઓ વધી રહી છે તેને ધ્યાનમાં રાખતા ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા તમામ પોલીસ કમિશનરને નિર્દેશ કરવામાં આવ્યો છે ગુંડાઓનું લિસ્ટ તૈયાર કરવામાં આવે અને તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટેના આદેશ રાજ્યના ડીજીપી દ્વારા આપવામાં આવ્યા હોય તેવામાં વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા પણ આ મામલાને આગળ વધારતા શહેરના તમામ ડીસીપી એસીપી પીઆઈ સહિતના અધિકારીઓને પણ આદેશ જાહેર કરાયા છે વડોદરા શહેરમાં લગભગ સાતસો પચાસ જેટલા અસામાજિક તત્વોની ઓળખ કરવામાં આવી છે તેમના વિરુદ્ધ પાસા અને તડીપાર સહિતની કાર્યવાહી કરવામાં આવશે સો કલાકની એક સ્પેશિયલ ડ્રાઈવની શરૂઆત જ્યારે રાજ્યના ડીજીપી દ્વારા કરવામાં આવી હોય ત્યારે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહ કુમાર દ્વારા આ મામલે નિવેદન આપવામાં આવ્યું કે સ્પેશિયલ ડ્રાઈવ ડીજીપીએ તો શરૂ કરી જ છે સો કલાકની પરંતુ સો કલાક પછી પણ સતત આ મામલે કાર્યવાહી કરવામાં આવશે શહેરમાં કોઈપણ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિ સાખી નહીં લેવાય સાથે જો સતત સરપ્રાઈઝ ચેકિંગ કરવામાં આવશે અને અસામાજિક તત્વો સામે હવે પોલીસ લાલ લક કરશે રાજ્યમાં બનેલ કોઈ ઇન્સિડન્ટને ધ્યાને રાખીને સમગ્ર રાજ્યમાં આજથી માંડીને 19 તારીખ સુધીને એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરી છે આના ભાગરૂપે વડોદરા શહેર પોલીસ દ્વારા શહેરમાં છેલ્લા 5 વર્ષમાં બનેલ શરીર સંબંધી ગુનાઓ આમાં સંડાવેલ તમામ ઈસમો પછી મિલકત સંબંધી ગુનાઓ ચોરી ઘરપોટ ચોરી લૂંટદાડમાં ઇન્વોલ્ડ ઇસમો અને બુટલેગરો ગેમ્બલરો અને અન્ય પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડાવેલ હેબિચ્યુઅલ ઓફેન્ડરોની યાદી આપણે ઓલરેડી આપણે પાસે છે આમાં પણ થોડું રિવાઇઝ કરીને આપણે એક એક્શન પ્લાન અમલમાં મૂકવાની તૈયારી કરી છે આના ભાગરૂપે સમગ્ર શહેરમાં કેટલાક નોન ક્રિમિનલ્સ વિરુદ્ધમાં બીએનએસએસ ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રી અંતર્ગત પ્રિવેન્ટીવ એક્શન કેટલાક વિરુદ્ધમાં સેક્શન નાઇન્ટી થ્રી પ્રોવિઝન એક્ટ નાઇન્ટીન ફોર્ટી નાઇન અંતર્ગત પાસાત તડીપાર સુધીના કાર્યવાહી કરવામાં તૈયારી કરી છે સાથે સાથે સમગ્ર શહેરમાં રેડ ટાર્ગેટેડ ઓપરેશન આ પણ ચાલુ રહેશે તે ઉપરાંત કેટલાક તત્વો એક કરતાં વધારે ગુનામાં ઇન્વોલ્વ થઈ જશે એવોના બેલ કેન્સલેશન સુધીના કાર્યવાહી પોલીસ પ્રોસિક્યુશન સંકલન કરીને ન્યાયાલય સમક્ષ ખાસ દરખાસ્ત કરીને એમને રદ કરવાની પણ કાર્યવાહી કરી છે તે ઉપરાંત જે કંઈ નોન ક્રિમિનલ એન્ટી સોશિયલ એલિમેન્ટ શહેરમાં સક્રિય બને અને સક્રિય રહીને કોઈ એન્ક્રોચમેન્ટ કે અન્ય પ્રવૃત્તિ કરી રહ્યા હોય તે અંગેનું પણ આપણા જાણકારી ભેગા કરીને અન્ય સંલગ્ન વિભાગો સાથે સંકલન કરીને કાર્યવાહી કરીને પણ આપણા આયોજન કરી છે તો આના ભાગરૂપે જે કંઈ ઓપરેશન્સ અને એક્શન લેવામાં આવી રહ્યું છે તે અંગે વખતો વખત શહેરના જનતાને આપણા માધ્યમથી અવગત કરવામાં આવશે સર્વે કર્યો છે ટોટલ કેટલા લોકો હશે જેના પર આપણે કાર્યવાહી કરીશું કે એવું કંઈક વાત આવી છે તમે જાણો છો કે શહેરમાં આપણે મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત કેટલાક નોન ને આપણા રડારમાં છે સાતસો પચાસ જેટલા ક્રિમિનલો આપણા રડારમાં છે એ જ રીતે આપણે શોધ પ્રોજેક્ટ અંતર્ગત સાંજે છ વાગ્યાથી બાર વાગે નાઈટ બાર વાગ્યા સુધીના જે આપણા ચાલે છે આના અનુસંધાને આપણા બોડી ઓફ હેન્ડરોના પણ આપણે ટાર્ગેટ લિસ્ટમાં છે તો દર વખતે આપણા લિસ્ટેડ બુકલેગર લિસ્ટેડ ગેમલર આ લિસ્ટ છે આ રિવાઇઝ કરીને આપણા અપડેટેડ ડેટાના આધારે એવા તત્વો ઉપર નિયંત્રણ લાવવા માટે ઇફેક્ટિવ કાર્યવાહી કરવામાં આવશે તો આપણા જગ્યા જગ્યા ઉપર સર્ચ ઓપરેશન એવા તત્વો ઉપર ઇફેક્ટિવ લીગલ એક્શન અમને જે સુલેહ શાંતિને ભંગ કરવાના પ્રયાસ કરનાર ઇસમો વિરુદ્ધ ઇફેક્ટિવ પોલીસ એક્શન આ આપણા આ સમય ગાળા દરમિયાન કરવામાં આવશે અને આ માત્ર સૌ કલાક માટે નહીં શહેર પોલીસની પ્રયાસ રહેશે આવા ઇફેક્ટિવ એક્શનથી શહેરમાં કોઈપણ પ્રકારની એન્ટી સોશિયલ એક્ટિવિટી ટોલરેટ કરવામાં ના આવે આ ઓપ્રોચથી આપણે કાર્યરત રહેવાના છે